તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે, તો ચાલો આપણે બાબુને મળીએ. અને હા મિત્રો, આજે તો એક ખાસ વાત છે, કારણ કે આજે બાબુનો બર્થડે છે. તો ચાલો આપણે બાબુને મળીએ, બાબુને બર્થડે સેલિબ્રેટ કરીએ. અને આજે સાથે સાથે છે આપણે શીતળા સાતમ, તો આજે શીતળામાના મંદિરે આપણે બહુ મોટો મેળો ભરાણો હશે. તો ચાલો આપણે બાબુને મળીએ અને તેની સાથે બધું નક્કી કરીએ, પછી જઈએ આપણે મેળામાં. તો ગુડ મોર્નિંગ બાબુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ જો આ ચા બનાવીશ.
અને ખાસ તો તમને પેલા પેલા તો happy birthday.
Thank you, thank you.
કેમ છો?
બસ આપણે તો મોજે મોજ.
તો વાંધો ને, મેં કીધું આજે તો બાબુનો બર્થડે છે, તો શું ચાલે બાકી બર્થડે માં?
હાવ. બર્થડે માં આગળ જો ઓલા શીતળા સાતમના મેળામાં જવું છે.
હા, મેળામાં જવાનું. હા, શીતળા સાતમ ને દિવસે.
આજે બેતાલીસ પિસ્તાલીસ વર્ષે આજે સાતમ અને તારીખ તિથિ ને તારીખ પ્રમાણે આજે છે મારો બર્થડે.
હા, તિથિ ને તારીખ પ્રમાણે એમ ને?
હા, નકર આ તારીખ પ્રમાણે એકત્રીસ સાત આવે અને તિથિ પ્રમાણે ગણવીની સાતમ આવે છે.
હા, ઠીક, એવું છે એમ ને? તો બાબુ એ બાંધણી શું પહેર્યું છે બાબુ?
હમ.
આ બહુ મસ્ત છે કલર, પટોળું.
એ પટોળું છે, પટોળું. હમ.
ઓલું પાટણ થી બધા કે એવું પટોળું એમ ને?
પાટણનું તો નથી.
એટલે ઈ ટાઈપ નું ઈ પાટણ નું પટોળું કે બધા, એટલે આ પટોળું છે એમ ને?
હા, ઈ આ પટોળું છે.
બહુ મસ્ત છે બધું છે ને. ચાલો આપણે શીતળા સાતમ છે તો આજે જવાનું છે આપણે મેળામાં એમ ને?
હા, આગળ જો તું નાઈ લે ને એટલે તારી રાહ છે, પછી આપણે જઈએ આપણે બી.
હા, ઓકે, તો સારું, ચાલો હું નાહી ધોઈને ફ્રેશ થઈ જાઉં પછી જઈએ.
હા, અમે ને બાપુ તો સવારમાં જઈ આવ્યા.
હા, તો પાછા જઈએ ને.
હા, તો તને મેળો કરવા લઈ જાઓ.
હા, બર્થડે માં એમ.
હવ.
ઓકે, તો સારું, ચાલો હું નાહી ધોઈને ફ્રેશ થઈ જાઉં પછી જઈએ.
હા હા
તો મિત્રો આપણે વાગી ગયા છે અગિયાર ને નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ, અને અહીંયા બાબુ આપણે રેડી થઈ ગયા છે. શું કેવું બાબુ?
હા, જો આજે વાલી શીતળા સાતમ છે ને, એ દર્શન કરવા જાય છે ત્યાં.
હા, તો ત્યાં જવા માટે રેડી થઈ ગયા છે. અને બાબુ ત્યાં મેળો ને બધું બહુ મોટું હોય.
હા, મેળો સારો હોય ત્યાં, બધી વસ્તુ વેચાતી હોય.
હા, આપણે હા બધી વસ્તુ.
અમે ને પાયલ દર વખતે જાય, આજે પાયલ બેન નથી તે આપણે જઈએ.
હા, આપણે જઈએ તો ચાલો આપણે જઈએ અને બધાને બધી ત્યાં વસ્તુ દેખાડીએ અને મેળો બતાવીએ.
હા.
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ મેળામાં અને તમે અહીંયા પબ્લિક આપણે જોઈ શકો છો. હજી તો આપણે એન્ટ્રી થતા જ પબ્લિક એટલું છે તે વાત જવા દો. અને મિત્રો તમે જોઈ શકો છો કે આપણે આ છે શીતળા માતાજીનું મંદિર ને અહીંયા તમે જોઈ શકો છો બધા આપણે ખાણીપીણીની એની લારીઓ છે. ને આપણે આ શીતળા માના મંદિરે તમે ભીડ જોઈ શકો છો, અંદર જવાની પણ જગ્યા છે નહીં.
અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આ લક્ષ્મીનારાયણ ભગવાનનું બહુ જૂનવાણી મંદિર છે, સો વર્ષ જૂનવાણી. અહીંયા તમે જોઈ શકો છો આપણે મકાન પણ કેવું છે. જૂનવાણી મકાનમાં મિત્રો આપણે લક્ષ્મીનારાયણ ભગવાનનું મંદિર છે અને સામેની બાજુ આપણે શીતળા માતાજીનું મંદિર છે. મિત્રો આપણે અહીંયા નળિયા ને એવું બધું તો આપણે પડી ગયું છે, તો પણ બહુ મસ્ત મંદિર છે. અહીંયા આપણે પબ્લિક પણ જોઈ શકો છો. મિત્રો અહીંયા તમે આપણે ભીડ જોઈ શકો છો, બંધી બાજુ એટલી ભીડ છે, આ બાજુ પણ એટલી ભીડ છે અને ઓલી બાજુ પણ એટલી ભીડ છે.
વીસ વીસ ના તો આગળ આપે છે પણ
અને અહીંયા આપણે રમકડાનો ખજાનો છે ને અમારે બાબુ રમકડા લઈ રહ્યા છે. બાબુ કોને મને લઈ દ્યો છો?
હા, જો આ ચકડોળ લેવાનો વિચાર કરું છું.
હા ચકડોળ છે બહુ મસ્ત. વાહ ભાઈ વાહ, ફેરવો તો બાબુ. આ તો બાબુ આપણને ઓલો સાતમ આઠમ નો મેળો સાંભળી ગયો.
હા, આ સાતમ આઠમ નો મેળો જ છે
હા સાતમ આઠમ નો મેળો આજે જ શીતળા સાતમ છે કા.
આજે છે.
અને મિત્રો અહીંયા તમે ફૂલ જોઈ શકો છો કે આપણે બહુ મસ્ત મજાના ફૂલ છે એક થી એક.
મસ્ત છે ચેરી વાળા.
શું કેવું બાપુ?
બસ, જો આ કુંડું કેવું છે?
હા કુંડું બહુ મસ્ત છે, ચેરી વાળું છે નહીં બાપુ?
હો,
અહીંયા આપણે બાપુ જેટલી વસ્તુ જોઈએ એટલી ઓછી દેખાય. હા હા નવીન નવીન બધું દેખાય.
બધું નવીન નવીન જોઈએ.
હા ફૂલ એક થી એક છે મિત્રો, તમે જોઈ શકો છો ચેરી વાળા, ગુલાબના. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે બાબુ ફૂલ લઈને ઉભા રહી ગયા ને બાબુ અત્યારે આપણે કન્ફ્યુઝ થઈ ગયા ક્યાં લેવા એમ. હે બાબુ?
ક્યાં લેવા? મને તો બહુ ફૂલ ગુલાબ ગમે હો.
હા આપણે ઘરે ઓલી જાળી તો છે, શું કહેવાય એને?
આ ફૂલદાની.
હા ફૂલદાની તો છે, એમાં આપણે રાખવા માટે ફૂલ લઈ લેવી.
હા,
તો મિત્રો તમે કોમેન્ટ કરીને કહોજો કે આપણે કયો કલર આમાં સારો છે. તમે જોઈ શકો છો કે આપણે અલગ ટાઈપના લાકડાના નવીન જ રમકડા છે. શું કેવું બાબુ, લેવું હોય તો લઈ લેવી.
જો આ લેવું છે આપણે નાના છોકરા અત્યારે. જો જો આ લે,
હા બહુ મસ્ત છે મિત્રો, તમે જોઈ શકો છો.
અને આ ટ્રક છે
અને આપણે ટ્રક છે. શું બાબુ ટ્રક છે એમને?
ભાઈ, લેલન લઈ લેવી
હા લે લઈને લઈ લેવી, હકાવા થાય.
તો કેવી છે?
હા બહુ મસ્ત છે કે નહીં બાબુ? લાકડાના કાંક અલગ જ ટાઈપના છે.
આની અંદર અરે નાના હતા ને તમે દેવું તો અમે મેળામાં આવતા હતા ને તો આની અંદર તમને ઓલા પછી કાંકરી હોય ને એ ભરી દેવાની અને પછી અકારવાનું.
હા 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 અમને લઈ દેતા એમને.
હા,
વાહ ભાઈ વાહ, બહુ મસ્ત છે બાબુ. પણ હવે તો રહીમા જેવડા છીએ નહીં, આપણે કાનાજી હાટું લેવું હોય તો લઈ લ્યો, બીજું શું?
હવે રમા જેવડા. હા, છોકરા હાટું પૂછે લેવી.
હા ચોખે જેમ કરવું એમ લેવા હોય તો લઈ લ્યો. અહીંયા મિત્રો તમે જોવો આપણે બહુ મસ્ત રમકડા છે, ભીડ પણ જોઈ શકો છો. આ પણ આપણે હવામાં ઉડે એવું છે. અને મિત્રો આપણે શીતળા માતાજીના મંદિરેથી બહાર નીકળતા જ આવી ગયા છીએ કાશી વિશ્વનાથ મંદિરે, કે આપણે બહુ મસ્ત ને જૂનવાણી મંદિર છે. કેવું બાબુ?
બસ, જો આપણે આ કાશી વિશ્વનાથ આવ્યા.
હા કાશી વિશ્વનાથ આવ્યા છીએ.
તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે અંદર બહુ મસ્ત મજાનો શણગાર કર્યો છે. ને આપણે ભોળાનાથ, ગણપતિ દાદા અને પાર્વતીજી અને ભોળાનાથના બધા ત્રંબકેશ્વર ને બધા સ્વરૂપ છે. તમે જોઈ શકો છો ભોળાનાથ આપણે ક્યાં ક્યાં બેઠા છે તે. અંદર મિત્રો આપણે નીચે બધી ઘાસ છે અને બહુ મસ્ત શણગાર કર્યો. શીતળા સાતમનું જમવાનું રેડી થઈ ગયું છે. સુખડી, તલવટ, કુલર, શેષ, ખીચડી, બટેટાનું શાક, સાથે સાથે ભાખરી. આપણે બાબુ બેસી ગયા. શું કેવું બાબુ?
ચોખાની વેફર ખાવા.
હા, ચોખાની વેફર ખાવા બાબુ બેસી ગયા. બાબુ એવું હોય શીતળા સાતમ ને દી ઠંડુ ખાવાનું?
હા, હું ટાઢું ખાવું.
હા, એટલે આપણે આ ભાખરી ઠંડી લાગે છે.
હા, એ બધું ઠંડુ છે, બટેટાનું શાક ને ભાખરી ની.
હા
અને તમારે બધા હાટુ દાળ ભાત શાક કર્યા.
હા, અમાર બધા માટે દાળ ભાત એટલે
આપણે આવે ને એ હાય તમને દિવસે બધાને ટાઢું ખાવાનું છે.
આવે ઈ સાતમ ના દિવસે એમ.
હમ
ઓકે. અને બાબુ આપણે ગયા તા આપણે મેળો કરવા, વસ્તુ લેવી હતી થોડી ને લેવાઈ ગઈ બહુ જાજી.
કાંઈ નહોતી લેવી, જાજુ લેવા.
હા, કાંઈ નહોતી લેવાય. તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને ગુડ આફ્ટરનૂન થતા જ આપણે આવી ગયા છીએ દાદા પાસે દુકાને, કારણ કે હમણાં દાદાને અમે કેદુના મેળા નહોતા. શું કેવું દાદા?
બસ ભાઈ મજા છે. જો આ દુકાને વહેલા આવી ગયા છે. બોલ.
હા, દાદાને દુકાને લઈને આપણે આવી ગયા છીએ વેલા.
હા
શું કેવું દાદા, આજે તો અમે ગયા હતા દાદા, શીતળા સાતમ છે, બાપુનો બર્થડે છે, એટલે અમે ગયા હતા આજે મેળામાં.
હા,
શીતળામાન મંદિર છે, ખબર દાદા તમને સામે આપણે?
હોય નદીના સામે કાંઠે છે સીતરામાનું મંદિર.
હા,
એ ભાઈ અમારા વખતમાં કાંઈ મેળો બેળો કાંઈ નહોતો.
નહીં,
શીતળામાં સીતળા હાથમે જાતા ને આ બસ કુલર ખાય એ બપોરે બાર વાગે તો વી આવી ઘેરે.
હા અત્યારે દાદા, હા,
કાંઈ નહોતું મેળો બેળો, કોઈ વસ્તુ નહીં, ચકડોળ કાંઈ નહીં.
અને અત્યારે દાદા આપણે બહુ ત્યાં ગળદી હતી ને બધું બહુ વેચાવા આવતું હતું એમ, ફ્રૂટ થી લઈને તે બધું એમ.
એ અને અત્યારે તો બહુ મોટા મોટા ચકડોળ ને આ તે બહુ મેળા જોરદાર થઈ ગયા.
હા, બહુ મોટા થઈ ગયા. ચકડોળ વાળો મેળો તો દાદા ઓલી સાતમ આઠમે આવે ને આપણે, હજી પંદર દિવસ પછી.
હજી તો વાર મોટી હાથે માઠે ઉપર આવે.
હા હા, ઓકે ઓકે દાદા, તમે જાતા કે નહીં ત્યાં પેલા મેળો કરવા?
મેળામાં ભાઈ ક્યાંય જતા નહીં હવે. બાર વાગે તો પૂરો થઈ જાય મેળો, નદીએ જતા.
હા, અત્યારે તો હું ને બાબુ સવાર ગયા હતા ને બહુ મસ્ત મસ્ત બધું હતું અને અમે ખરીદી પણ એટલી કરી દાદા.
સારું સારું લે.
એવું બધું છે ને. શું ચાલે દાદા બાકી નવીનમાં દુકાને કયો?
દુકાને બસ કાંઈ નહીં ભાઈ, માલ લખાયો છે, માલ આવશે એટલે તું કાલ ગોઠવી દેજે.
પાકું પાકું. હમણાં તો દાદાને કેદુ બસના મેળા નહોતા ને દુકાને કેદુ બસનો દાદા આવ્યો નહોતો.
હા સારું થયું ને આવ્યો તે.
હા તો સારું, ચાલો દાદા સોડા પીવડાવો આપણને.
હા પેલે ભાઈ સોડા તો હાલો.
હા, આપણે ફરી પાછા આવી ગયા છીએ બા પાસે ને બાબુએ આપણે મસ્ત મજાનો શણગાર કર્યો હતો. તમે જોઈ શકો છો કે આજે આપણે બગીચામાં કાનાજીને બેસાડ્યા છે એમ કયો તો પણ ચાલે, કારણ કે બગીચા જેવું બધું શણગાર્યું છે. તમે અહીંયા જોઈ શકો છો કે આપણે કાનાજીનો મસ્ત મજાનો લીમડો, પછી આપણે આ મોરપીંછ, નીચે નાના નાના કલરે કલરના પોપટ ને એ બધું છે. તમે જોઈ શકો છો બહુ મસ્ત છે.
આપણે કાનાજીનો વાઘો પણ બહુ મસ્ત છે અને ઝૂલો પણ એન્ટિક છે આપણે મોતીનો આખો, તમે જોઈ શકો છો મિત્રો અહીંયા મસ્ત ઝૂલો છે, નાના નાના લટકણિયા લગાડેલા છે. કાનાજીનો મુંગટ મસ્ત છે, મસ્ત આપણે શણગાર્યું છે. અને અહીંયા આપણે એક બાજુ બા બેસી ગયા છે. તો કેમ છો બા?
બસ મજા ભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને આપણે એક તો આજે બાબુનો બર્થડે છે અને બગીચાનો શણગાર કર્યો છે બાબુએ, શું કેવું બા?
વાહ, આમ જો ભગવાનને મોર પીસ બહુ વાલો.
હા હા, એટલે જ ને જોઈ શકો છો કે આપણે મોરપીંછ પણ બહુ મસ્ત છે અને આપણે કાનાજીને નાની એવી ફૂલદાનીમાં રાખ્યા છે મોરપીંછ. બાપુને બહુ શોખ નહીં બા આપણે કાનાજીનો બધું?
અરે પંદર દિવસ શણગારે. અને આ મોર પીસ છે ને એ લીલા છે જો કૃષ્ણની, એમાં કેટલા કલર એને પૂર્યા છે જો.
હા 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 હા, એ વાત સાચી હો મિત્રો, તમે એ ધ્યાનથી જોવો કે આપણે બાનું કહેવાનું સાચું છે. આપણે કલરે કલર ના છે, નકર આવો બા આપણે ગમે એ માણસ કે વૈજ્ઞાનિક કોઈ આવું ન કરી શકે.
ન થાય એ કાના સિવાય કોઈ ન લગાડી શકે.
હા, કાના સિવાય કોઈ ન લગાડી શકે. મસ્ત મજાનું કાનાજીનું નાની એવી બે ત્રણ કડી ગીતની સંભળાવો.
ખમા મારા નંદજીના લાલ, મોરલી ક્યારે વગાડી. ખમા મારા નંદજીના લાલ, કુમ કુમ પગલે પધારજો. શેરી અને ગલીએ ફૂલડા વેરાવું, કંકુ કેસરના સાથિયા પુરાવું, દીવડા પ્રગટાવું, કુમ કુમ પગલે પધારજો. ખમા મારા જશોદાના લાલ, કુમ કુમ પગલે પધારજો. સોના રૂપાના હું તો બાજોટ ઢળાવું, માથે તે મલમલ્લી સાદર અથડાવું. બેસો મારા લાડકવાયા કાન, કુમ કુમ પગલે પધારજો. ખમા મારા જશોદાના કાન, કુમ કુમ પગલે પધારજો. સોના રૂપાના હિંડોળા લઈ આવી, સોના રૂપાના હિંડોળા લઈ આવી, માથે સોનાનો મુંગટ પહેરાવું, માથે તે મોર પીસ પીસ લગાડું. બેસો મારા કુંવર જેવા કાન, કુમ કુમ પગલે પધારજો. સોનાના થાળમાં કંસાર જમાડું, હાથેથી મારા હરને કોળિયા ભરાવું. જમો મારા બિલડાના દેવ, કુમ કુમ પગલે પધારજો. ખમા મારા જશોદાના કાન, કુમ કુમ પગલે પધારજો. સરે જમનાની હું તો જારી ભરી આવું, તમને વાલા હું તો જળ પીવરાવું, ખમા મારા રાધાજીના કાન, કુમ કુમ પગલે પધારજો. બોલો કૃષ્ણ કનૈયા ગોરધનનાથ કી દ્વારકાધીશ કી.
કનૈયા લાલની જય ની જય. વાહ બા, બહુ મસ્ત ગીત ગાયું ને મજા આવી ગઈ. સોનાના થાળમાં જમાડવું, મુંગટ પહેરાવવું,
જમણા હાથે જમાડ્યો મારા બાલાને.
હા, પછી મોરપીંછ લગાવવું, મસ્ત હતું હો બા, મજા આવી ગઈ.
તો.